તો એને આપણે એક જોડી કબૂતર આપશું. આને બાંધવાની બહુ મજા આવે. આપણે એક ભાઈને કબૂતર જો કે આપવાના છે બચ્ચા, જે પછી જો આપણે બે બચ્ચા આપી દીધા છે એક ભાઈને હમણાં આજે ગયા છે ઘરે. તો અત્યારે જે મૂકીને જ આવ્યો છું એને. તો આવેલા હતા અહીંયા. કેવું લાગ્યું કમેન્ટમાં જણાવી દેજો. કાઢી મૂક્યું છે આને દાણા. તો અહીંયા આવે તો કોશિશ કરીએ, આપણે દાણા થોડાક લઈને આવ્યા છીએ. આપણે કબૂતર લેવા છે તો એની માટે આ બેસ્ટ ચાન્સ છે. તો આપણે બંને કબૂતર આપણે ગીવ એમાં રાખશું. તો હાલો ફેમિલી, કામ છો તમે મિત્રો? ખૂબ મજામાં છો ને? મજામાં જ રહેવાનું. સ્વાગત છે આજે એક પરિવાર નવો વિડીયો સાથે તમારું. તો આજે આપણે કાલે વાત થઈ એ પ્રમાણે આપણે ગીવ વીડિયો બનાવવાનો છે. તો આપણે વિડીયોમાં ગીવ વિડીયોમાં પ્રોસેસ હતી કઈ રીતની છે એ હતી આપણે ડિટેલમાં હમણાં માહિતી મેળવી. તો આપણે સૌથી પહેલાં ગીવ વીડિયો કરવાનો છે, એની સૌથી પહેલાંની પ્રોસેસ એ છે કે આપણે એક કબૂતરની જોડી છે એ આપણે રાખશું અને હમણાં હું તમને બતાવી જોડી. તો એ જોડી આપણે ગીવ અવેમાં રાખશું અને પછી આપણે આવડો જે વિડીયો છે એની ઉપર તમારે કમેન્ટ કરવાની. તો કમેન્ટમાં હું તમને આગળ આગળ પ્રોસેસ બતાવું કઈ રીતના કમેન્ટનું આપણે કરશું ગીવ એમ. અને આપણે મેન ટોપિક આવડા વિડીયોમાં એ છે કે આ વિડીયોને તમારે લાઇક એક કરી દેવાની અને ચેનલ પર ન હોય અને સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી નાખવાની. બાકી ઓછામાં ઓછા 3 જણાને શેર કરવાનું, તો 3 જણાને શેર કરવાનું અને કમેન્ટ કરી દેવાની. કમેન્ટનો આપણે વધારે ચાન્સ રહે, તમે જેટલી વધારે કમેન્ટ કરશો એટલે તમારે વધારે ચાન્સ રહે, એટલે કમેન્ટ તમારે કરી દેવાની. તો અત્યારે સૌથી પહેલાં હું તમને બતાવી દઉં કે આપણે કયા કબૂતરને રાખશું ગીવ એમાં. તો એવડી જોડી છે, હું તમને ઓલી બાજુ છે એ તમને બતાવી દઉં હમણાં. એ કબૂતરને આપણે ગીવ એમાં રાખેલી છે. તો આપણે સૌથી પહેલાં અહીંથી આપણે સ્ટેન્ડ છે એ બાજુ લઈ જઈએ અને એ કબૂતરની જોડી હું તમને બતાવું. તો એ કબૂતર આપણે ગીવ એમાં રાખેલા છે. એટલે મિત્રો સૌથી પહેલાં અત્યારે આપણે કબૂતર કાલના જે પૂરેલા છે અને અત્યારે ખોલી નાખી. પહેલાં જો બાણી હતી બંધ કરી દીધેલી છે, બિલને થોડોક ત્રાસ છે એટલે તો આને ખોલી નાખી. અને આવી રીતનું થાય બંધ કરેલું, તો આને પણ ખોલી નાખી આપણે ફટાફટ. બચ્ચા જો જો કેવા આટા મારે છે. તો આને પણ જઈને ખોલતા જઈએ આપણે જેટલા આડા આવે એટલા. તો થઈ ગયા છે કમ્પ્લીટ. આમાં જો એ કબૂતર બેઠા છે. મિત્રો આપણે આ બાજુ આવી ગયા છે અને આપણે જો આવડી આ જોડી ગીવમાં રાખેલી છે, તો તમને બતાવી દઉં. જો બે કબૂતર આમાં બેઠા છે બંને. તો આવડા બંને કબૂતર આપણે ગીવમાં રાખશું. ઈંડું એક છે એ પણ તમારે લઈ જવું હોય તો લઈ જઈ શકો, બાકી આપણે અહીંયા ટ્રાન્સફર કરી નાખશું. જો આવડી આ જોડી છે, આવડા બે કબૂતર છે. તો આને આપણે અને આનું એક બચ્ચું છે એ સાઈડમાં છે, એ આપણે બીજા નીચે મૂકી દઈશું. ગીવમાં તમે આને લઈ જશો એટલે આવડો બચ્ચું આપણે બીજા ઉપર આપણે શેકવા માટે મૂકી દઈશું. જો આવડો બચ્ચું છે એનું વ્હાઈટમાં જ છે. તો અત્યારે જો બે કબૂતર છે આવડા આવા, તો આને આપણે રાખેલા છે ગીવમાં, જોડી જ છે. તો તમારે ગીવમાં હિસ્સો લેવો હોય તો કમેન્ટ કરી દેજો. કમેન્ટ ઉપર તમારે વધારે જોર રહેશે એટલે આવડા બે કબૂતર છે રાખેલા. જુઓ આવડી આ ફિમેલ છે, જો કે આવડા ઓલી બાજુ છે જો બંને કબૂતર છે આવડા. જો આવી રીતના હે કંઈક, જોઈ લો છે ને. બાકી આમાં જો તો ઈંડા હે લગભગ, જોઈ લઈએ આપણે. અત્યારે કેદુના જોયું નથી એટલે ઈંડા જ છે. જો જો ઈંડા હે, બે ઈંડા છે આમાં. બાકી આમાં જો ગયું જંગલી ટાઈપનું હતું એક, અને બાકી આમાં બચ્ચું છે. જો બતાવી દઉં તમને, બતાતું નહીં કદાચ જરૂર. હા ને. અને આમાં પણ ઈંડા જ હતા જંગલીના. આમાં પણ ઈંડા છે, જો બેઠું છે કબૂતર. તો આમાં જે જંગલી કબૂતર છે ને એના આપણે ઈંડા ટ્રાન્સફર કરેલા છે. આ વ્હાઈટ છે, ઓલી બાજુ જે ઓલાના ઈંડા મૂકેલા છે એ કબૂતરના ઈંડા આમાં મૂકેલા છે. અને આમાં પણ કબૂતર અત્યારે છે નહીં, વ્યૂ છે. જો આપણે અહીંયા આવી તો પછી વ્યૂ થયેલું હોય, અહીં કંઈ જડે નહીં એટલામાં જંગલીના જ છે. બાકી ન્યાયથી બાકી આવડા સાઈડમાં આવી જશે, આવડા ગીવ એમાં રાખેલા છે. જો બંને કબૂતર. તો મિત્રો વાત કરીએ આપણે મેન પ્રોસેસ. તો મેન પ્રોસેસ આપણે ગીવમાં શું છે એમ, તો આપણે જો કે મેન પ્રોસેસ તો એ છે કે આપણે જે તમે વિડીયો જોવો છો એની નીચે તમારે એક સિમ્પલી કમેન્ટ, એક કે જેટલી વધારે તમે આમ તો જેટલી વધારે તમે કમેન્ટ કરી શકો એટલો તમારે વધારે ચાન્સ રહે આમાં. કેમ કે કમેન્ટ ઉપરથી આપણે ગીવ અવે કરવાનું છે. તો એ કેવી રીતે કરવાનું છે એ તમને હાલો તમને બતાવું. તો એમાં સિમ્પલી જો આવી રીતનો કંઈક મારો વિડીયો છે, તમે જે જોઈ રહ્યા છો એવડો વિડીયો છે. તો એ વિડીયો હું તમને પહેલાં પ્લે કરીને બતાવું કેવી રીતનો સેમ ડેમો તમને હું બતાવું. તો તમે હમણાં કોઈ પણ એક વિડીયો હું લઈ લઉં હમણાં. તો જો સિમ્પલી આપણે આપણો આ વિડીયો આવી રીતના પહેલાં પ્લે કરવાનો તમને બતાવું. તો આપણે આપણો જ વિડીયો લઈ, તો હમણાં જો આપણે વિડીયો તમને લઈને બતાવું કેવી રીતનું છે એમ. તો આપણે આવડા ઈંડા જે આપણે બદલાવે છે એવડો વિડીયો આપણે લઈ, તો એમાં આપણે જોઈ તો જો આવી રીતના કંઈક છે. આપણે આનો જો આપણે વિડીયો લઈ તો બીજા પક્ષીના આપણે ઈંડા બદલાવ્યા થાય, જો કે એવડો વિડીયો આપણે લીધો છે. તો આવડો વિડીયો બંધ કરી દો, કોપીરાઇટ આવી જાય એટલે. તો જો મેં આવડો વિડીયો લઈ લીધો છે સિમ્પલી. તો જો આવી રીતના એક વિડીયો છે અને આમાં આપણે જોઈએ તો સિમ્પલી જો આવી રીતના નીચે કોમેન્ટ સેક્શન છે, એમાં આપણે જાવું. પછી આપણું ધ્યાન જો કે અહીંયા નહીં હોય, ધ્યાન આપણે બીજું કંઈક ગમે ના રાખશું આડું અવળું, પણ આમાં ધ્યાન નહીં હોય. અને પછી આવી રીતના આપણે આમ સ્ક્રોલ કરીશું કમેન્ટને, આવી રીતના જો આવી રીતના આમ સ્ક્રોલ કરીશું, ધ્યાન અહીંયા નહીં હોય તો આપણે આવી રીતના સ્ક્રોલ કરીશું અને હાથ મૂકશું. જે આપણે કમેન્ટ ઉપર હાથ જાહે એવડે ભાઈ આપણે ગીવ માટે વિનિંગ છે. તો જે ભાઈની કમેન્ટ ઉપર આપણો હાથ જાહે એવડે ભાઈ આપણે ગીવ એના વિનિંગ છે. તો એને આપણે એક જોડી કબૂતર આપશું. તો એવી રીતનું આપણે છે કે પ્રોસેસ વિનિંગ કોન્ટેસ્ટ માટે ગીવ એની, તો એવી રીતની પ્રોસેસ છે કંઈક. તો મોબાઈલ તમે જોતા ને, મોબાઈલ આપણે આવડા બહુ સ્માર્ટ છે અને પોપઅપ કેમેરાવાળો છે. જો અહીંથી પોપઅપ કેમેરો નીકળે છે, તો એ માટેની આવડી સ્પેશિયલ જગ્યા છે અહીંયા આપેલી. પોપઅપ કેમેરાવાળો છે આ મોબાઈલ, એટલે તો મોબાઈલમાં બહુ ધ્યાન નહીં દેવાનું. તો એવી રીતના આપણે કંઈક પ્રોસેસિંગ હશે ગીવ માટેનું, વિનિંગ માટે. તો જે ભાઈ વિનિંગ થશે એ કાલમાં આપણે બતાવી દઈશું. કાલ કા પરમ દિવસ, 2 દિવસમાં આપણે 2 દિવસનો ટાઈમ આપશું. 2 દિવસમાં તમે વિડીયો જેટલા ભાઈઓ જોશે અને જેટલી કમેન્ટ હશે એની ઉપર આપણે ગીવ અવે કરી નાખશું. તો 2 દિવસે આપણે કરશું ગીવ અવે. તો એવી રીતનું છે આપણે કંઈક પ્રોસેસિંગ. અને મેન તો આમાં કમેન્ટ ઉપર આપણે ભાર દેવાનો રહેશે, એટલે જેટલી તમે વધારે કમેન્ટ કરશો એટલે તમારે એટલો ફાયદો રહેશે. એટલે કમેન્ટ ઉપર આપણે વધારે જોર રહેશે અને લાઇક પણ કરી નાખજો અને ઓછામાં ઓછા 3 જણાને આપણે શેર કરવાનું કીધેલું છે, તો એ પણ કરી નાખજો. તો એવી રીતના આપણે વિનિંગ કોન્ટેસ્ટ માટેનું છે આ ગીવ અવે માટેનું. તો એવી રીતનું કંઈક છે આપણે પ્રોસેસ પૂરી. આપણે 2 દિવસમાં આપણે વિનિંગ જાહેર કરી દેવું, તો 2 દિવસની અંદર વિડીયોમાં જેટલા વ્યૂ આવે એટલા આવી જાય અને બાકી કમેન્ટ પણ તમે જેટલી કરી શકો એટલે કરી નાખજો. તો 2 દિવસમાં આપણે વિનિંગ જાહેર કરી દઈશું. તો એવી રીતની કંઈક પ્રોસેસિંગ છે આપણે પૂરું. અને ત્યાર પછી સિમ્પલી આપણે 2 દિવસમાં વિનર જાહેર કરી દઈશું. તો 2 દિવસનો આપણે ટાઈમ લઈશું, તો 2 દિવસમાં આપણે વિનર જાહેર કરી દઈશું. એવી રીતનો આપણો વિનિંગ ગીવ અવે છે. અને 3 જણાને ઓછામાં ઓછા શેર કરજો, જેથી કરીને એનો પણ ચાન્સ લેવો હોય તો લાગી શકે. તમારા ભાઈબંધોને કહેતા હોય કે ઘણા બધા મિત્રોની કમેન્ટ આવતી હોય છે કે મારે કબૂતર લેવા છે, મારે કબૂતર લેવા છે, તો એની માટે આ બેસ્ટ ચાન્સ છે. તો તમે આમાં કમેન્ટ કરી દેજો એટલે તમારો પણ ચાન્સ આમાં બની જશે, તમે પણ આમાં હિસ્સો લઈ શકો. એટલે કમેન્ટ જરૂરથી કરી દેજો એટલે તમારો પણ આમાં ચાન્સ રહે. તો જે મિત્રોને આપણે ખાસ કરીને બહુ કમેન્ટ આવતી કે અમારે કબૂતર લેવા છે, અમારે કબૂતર લેવા છે પણ, અને જે આપણે વિનિંગ થશે એને આપણે કોન્ટેક કરી નાખશું. તો એવી રીતનું છે આપણે કંઈક. અને ઘણા બધા મિત્રોની કમેન્ટ પણ બહુ આવતી કે અમારે કબૂતર લેવા છે, કબૂતર લેવા છે, તો એની માટે આ ખાસ ગીવ રહેવાનું છે. તો એ ખાસ કરીને આમાં હિસ્સો લેજો, કમેન્ટ કરી દેશો એટલે તમારો હિસ્સો આમાં બની જશે. કમેન્ટ કરવાની રહે નહીં, ખાલી કમેન્ટ નહીં, અને ખાલી ઓછામાં ઓછા 3 જણાને શેર કરવાનું, લાઇક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું. આવી રીતનું કંઈક છે આપણે ગીવ અવે. તો એવી રીતનું તમે એની પ્રોસેસ કરશો એટલે તમે પણ આમાં હિસ્સો લઈ શકશો. તો એવી રીતનો તમારે હિસ્સો લેવો હોય તો કરી શકો તમે. તો મિત્રો હવે આપણે સેટઅપ તરફ જઈએ તો અત્યારમાં થઈ ગયો છે તડકો અને પાણી બાણી હંધુય ખાલી થઈ ગયું લાગે છે કુંડીમાં, તો થોડું ઘણું નામી દઈ. અને તડકો છે એટલે કબૂતર હમણાં નાતા એવું લાગ્યું એટલે કુંડી ભરી દે એટલે હંધાઈ નાહી નાખે. પાણી થોડુંક છે એટલે બહુ એને મજા નથી આવતી. પૂરી કુંડી ભરેલી હોય તો એને નાવાની મજા આવે, તો આપણે આખી ભરી દઈએ હમણાં. તો મિત્રો પાણી ભરી દીધું છે, તો થોડી ઘણી સણ પણ નાખી દઈ. તો આમાં તો ઘઉં પીડા છે, જો આવે છે ફટાફટ, તો એ થોડા ઘણા નાખી દઈએ આપણે. તો મિત્રો થઈ ગયો છે તડકોના, કબૂતર તો અહીંયા આટા મારે, તો અહીંયા આવે તો કોશિશ કરીએ આપણે દાણા થોડાક લઈને આવ્યા છીએ.
જો મિત્રો, બીજું પણ આવીને ઉઈ ગયું છે, હજુ ડાયરેક્ટ કીધું કાઢી મૂક્યું છે. આણે દાણા ખૂટી ગયા છે હવે તો ભાઈ કાઢી મૂક્યા આપણે એક દાણા. તો મિત્રો, જો બચ્ચું બહાર નીકળી ગયું છે અત્યારમાં તડકાનું, ઉડી એક તો નહીં જ બરોબર ઉડતા નથી આવ્યું. તો આને આપણે પકડીને હમણાં નાખી દઈ માળામાં એના પાછું. મિત્રો, અત્યારે હવે પડી ગઈ છે હાજ ને આપણે એક ભાઈને કબૂતર જો કે આપવાના છે બચ્ચા જે બ્લેકમાં છે, આપણે એ થોડાક ઓછા કરી નાખવાના છે. એટલે એક ભાઈ આપણે જાણીતા છે એને આપવાના છે, તો બે બચ્ચા છે જે એ એને આપી દઈ. તો મિત્રો, આમાં જો કબૂતરના બચ્ચા છે બ્લેકમાં, કાળા છે જો બંને. તો આને આપણે એક ભાઈ લેવા આવ્યા છે તો એને આપી દઈ. જો આમાં બાકી ઈંડા છે, જોઈ લે કેવી કાનની છે કઈ હાલે. હા, એવું સાસ મારે ગરમ તો હે, વાંધો નહીં આવે. બાકી માળો બની જશે જોરદાર. જો કાલે આપણે બનાવ્યો ને, નકર બાકી ઈંડા દડતા હતા આમથી આમ. જો બાકી હંધાઈ ઉપર બેઠા છે અત્યારે. આમાં તો આમાં આટલા બધા છે ને અત્યારે હંધાઈ મોટા ભાગના વહી ગયા છે ઉપર. જો આને બાંધવાની બહુ મજા આવે. હા ભાઈ, આપણે વ્યા છે આમાંથી ઘડીક ડિસ્ટર્બ કરી એટલે વ્યા જશે ઉપર. તો આમાં તો બંને બચ્ચા છે, આ બ્લેકમાં છે આ વખતે, જો કેવા કંઈક અલગ જ તરહનું. તો આને આપણે પકડી લઈએ સિમ્પલ એક એક. જો આવી રીતનું છે કંઈક બચ્ચું, કેવું લાગ્યું કમેન્ટમાં જણાવી દેજો. જો બાકી તો મિત્રો, જો બીજું કબૂતર પણ પકડી લીધું છે, કબૂતરની બચ્ચું. આ પણ આવી રીતનું કંઈક છે. જો કેવું લાગ્યું કમેન્ટમાં જણાવી દેજો આને પણ. તો મિત્રો, હાવ પડી ગઈ છે હા હાવ, અને આપણે બે બચ્ચા જે બ્લેક હતા એ આપણે એક ભાઈ બંને આપવાના હતા એટલે એ આપી દીધા છે. અને આપણે જાણીતા હતા એ ભાઈ બંને એટલે એને આપી દીધા છે. અને એ બહુ જલ્દીમાં હતા એટલે આપણે વિડીયો કાંઈ શૂટ કર્યો ને એટલે કાંઈ કામ લઈને ગયા છે ઘરે. તો અત્યારે જે મૂકીને જ આવ્યો છું એને, તો આવેલા હતા અહીંયા અને એનું મોડું થતું એટલે આપણે મૂક્યા અત્યારમાં, કેમ કે હાંસ પડવા આવી છે એટલે મૂક્યા છે. અને અત્યારમાં આપણે જોઈએ તો હવે આમાં તો આજમાં તમને નહોતું બતાવ્યું કંઈ, તો આજમાં તમને બતાવી દઉં.
હા, જોઈ જુઓ તમે, આમાં જો કે બચ્ચા બે છે અને કબૂતરાનું ઉપર બી એવું છે, મને લાગે છે અહીંથી બેઠું છે. બાકી બચ્ચું જો વ્હાઈટમાં જોરદાર છે. બાકી જો આ મેલ છે ચોટી ઘરમાં, કેવો લાગ્યો કમેન્ટમાં જણાવી દેજો. આ બચ્ચું છે અને ઓલું બચ્ચું જો જોરદાર છે, આવડા મોટા ઘરમાં. ભાઈ, ક્યાં જવું છે તમારે? હા, બાદી જા, બાદી જા, તમે પેલા પેલા બાદી જા, પછી આપણે વીડિયો ઉતારી. હા, બાદી લીધા. તો હાલો, આ પોઝ આપી જાઓ જોરદારનો. આ ઉપર જાઓ, બીજું કાંઈ શું વાંધો આપણે ત્યાં બધા ઘડી કરે. તો જો આ ભાઈ આપણે આ બચ્ચા એના છે, આવડા ભાઈ બે. હા, આ ભાઈ અહીંયા વી આવશે, કેમ કે એને થોડોક ડર ગળી જશે બિલ્લીભાઈનો. એક બે દિવસથી તો કાંઈ બહુ અટક કર્યો ને, પહેલાં 2 દિવસ રેગ્યુલર કરી નાખ્યો અટક, પછી હવે 2 દિવસમાં કાંઈ અટક છે નહીં, એટલે સારું છે હમણાં. તો એવી રીતનું છે. અને આમાં આપણે જોઈએ તો જો ઓલાની ઈંડા આમાં મૂકેલા છે આપણે. બાકી બચ્ચાને હું તો આમાં બેઠું છે એ તો બે બચ્ચા અને બે કબૂતર, એટલે ચાર ટોટલ બેઠા છે આમાં. અને આમાંથી જો આપણે બે બચ્ચા આપી દીધા છે એક ભાઈને હમણાં આજે જ. અને આમાં જો કબૂતર ગળી ગયા છે, બીજા જંગલી વી ગયા છે અત્યારે. તો બીજા કબૂતર અત્યારે આમાં રાત્રિ માટે બેઠા છે અને દિવસે આમાં જંગલીને બેસવાનું એવું હોય એમાં રૂલ. જો આમાં બાકી વ્હાઈટ છે અને આમાં જો ઝોંટો લાગી ગયો છે આવડી જોડી. હું તમને કહેતો સેલમાં છે આવડો મેલ, પણ આમાં જોડી લાગી જશે. હવે જોઈ આગળ આપણે. અને આમાં તો એક બચ્ચું છે, તમને કીધું પ્રમાણે લાલમાં છે થોડુંક. તો બાણી બંધ કરી દઈએ આપણે, કેમ કે હાંજ પડી જશે એટલે બિલ્લીનો થોડોક હાંજની એનો બિલ્લીનો ટાઈમ આવી ગયો છે, એટલે અત્યારે આપણે બહાર બંધ કરવી પડે, એટલે બંધ કરી દઈએ આપણે. તો જો આવી રીતના કંઈક છે મિકેનિઝમ, તમને ખબર જ હશે આમ તો બહુ કાંઈ આપણે કહેવાની જરૂર છે નહીં. આવી રીતના આપણે હજુ છે એમ. બાકી ઘણા મિત્રોની કમેન્ટ આવે છે કે તમે સેટઅપ સારું કરો, સેટઅપ સારું કરો એમ. પણ સેટઅપનું તો આપણે થોડાક સબસ્ક્રાઈબરને થાય પછી આપણે જોઈ, ચેનલ બેનલ કંઈક મોનિટાઈઝ થાય પછી આગળ આપણે જોઈ, થોડાક દિવસમાં ચોમાસું આવવાનું થાય એ વાંકમાં આપણે કંઈક કરશું. અત્યારમાં તો જો કે એટલું બધું કંઈ છે નહીં, એટલે અત્યારમાં કબૂતરને પણ આમાં મજા આવે છે. તો હમણાં કાંઈ આમાં કરવાનું છે નહીં, એવી રીતનું છે આમાં. જુઓ તો હંધી આપણે સેટલમેન્ટ થઈ ગયું છે અત્યારે રાત્રિનું. જો હંધી પેક કરી નાખ્યું છે મિત્રો. જો હંધાઈ ઝઘડો કરે છે અત્યારે, લડાઈ છે, લીધી છે લડાઈ. ઓસા બાધો ઓસા બેક, એટલા બધા ને બધા થોડા થોડા બાંધે એટલે કેવું પડે આપણે. કરે. અરે ભાઈ, વીડિયો તો ઉતારવા દે, હું ફટફટ પાંખું માર્યા કરે તારે હવે તારે. હે, તો મિત્રો એવી રીતનું છે કંઈક. તો મિત્રો કેવો લાગ્યો આજનો ગીવ વીડિયો? તમારે આમાં પાર્ટિસિપેટ કરવા માટે કમેન્ટ કરવાની રહેશે તો કમેન્ટ કરી દેજો, અને આમાં આપણે સારો રિસ્પોન્સ આવશે તો બીજી એક જોડીનો પણ આપણે ગીવ અવે વીડિયો બનાવશું, ગીવ અવે કરશું. તો આમાં જેવો રિસ્પોન્સ આવશે એ પ્રમાણે આપણે કરશું આગળ. તો એવી રીતનું છે. અને મિત્રો બાકી કેવો લાગ્યો આજનો વીડિયો એમ કમેન્ટમાં જણાવી દેજો. બાકી ચેનલ પર ન હોય લાઈક સબસ્ક્રાઈબ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો બસ આજના વીડિયો એટલું છે. તો ચેનલ પર ન હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કમેન્ટ કરી નાખજો. બાકી કાલે મળશું એક નવા વીડિયો સાથે. તો કમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો મળશું કાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.